દુર્ઘટના બાદ પણ અધિકારીઓની નથી ઉઘડી આંખ. સોમનાથ નજીકથી પસાર થતી હિરણ નદી પરનો પુલ જર્જરિત છે. પચાસથી સાહીઠ વર્ષ જૂના પુલ પર ઠેર ઠેર તિરાડો પડતા દુર્ઘટના થવાનો ભય છે. વેરાવળ ભાવનગર હાઈવે પરના પુલ પરથી પોપડા ઉખડતા સળિયા દેખાયા. પ્રતિનિધિઓ સ્થાનિકોની માંગ સામે આંખ આડા કાન કરતા હોય તેવી સ્થિતિ છે. સ્થાનિકોએ તાત્કાલિક પુલનું સમારકામ થાય તેવી માંગ કરી છે.
આ વેરાવળ ભાવનગર હાઈવે છે. આ રોડ છે ને ઘણા ખરાબ થઈ ગયો હાવ, ને નીચેથી તમે જોવો ને તો આખો પુલ હલે છે, કઈ તૂટી જાય કઈ નક્કી નથી, બરોબર.
અહીં તો સરકારે પેલું ભારી વાહનો ના આપવા.
ભારે વાહનો અહીં હાલે જ છે સાહેબ, નથી હાલતા નથી, હાલે જ છે. ને આ કઈ રિપેરિંગ કરે કઈ નક્કી નથી. લોકો બહુ બહુ ખાડા પડી ગયા છે. વરસાદ તો થયો નથી જે જોઈએ તો નીચેથી આખો હલે, બરોબર, આખો હલે નીચેથી.
સરિયા દેખાય.
હા, સળિયા દેખાય ને, નીચેથી હલે, તમે જોઈ લો.
આ પ્રાચી વેરાવળથી પ્રાચી રોડ છે. આ આઝાદી પેલાનું છે આ પુલ. આ આમાં ભારી વાહન વજન વાળા વાહન આમાં હાલે. આમાં કઈ તૂટી જાય, કઈ નક્કી નથી કે બીક તો લાગે ને, આ વાહન હાંકતા હોય, ભારી વાહન હાલે એટલે આમાં બીક જ લાગે ને. પુલ તૂટેલો છે.
ટ્રાફિક જામ થાય ત્યારે કેવું?
ટ્રાફિક જામ થાય તો અહીંયા બે બે કલાક અમારે ઉભું.
આ હાઈવે છે એ ભાવનગરથી સોમનાથ છે અત્યારે, ને આ હિરણનો પુલ છે એ લગભગ ઓછા ઓછો એકસઠ બાસઠમાં બન્યો હતો અને લગભગ ચાલીસ પચાસ પચાસ વર્ષ, પચાસ સાઠ વર્ષ થઈ ગયા છે મારા અંદાજે, સાઠ વર્ષ જેવું છે.
સાઠ વર્ષ એમ. કેવી છે અત્યારે પુલની હાલત?
અત્યારે પુલની હાલત નબળી છે. ક્યારે આ તૂટે ને ક્યારે શું થાય એનું કઈ નક્કી નહીં.
અહીંથી દરરોજ.
હવે તો આ લગભગ વેરાવળ પાટણ જવા વાળા છે ને એ જ નીચલા પુલેથી જવું પડે. સોમનાથ જવું હોય તો એ નીચલા પુલેથી જવું પડે.
શું તમારા